નમસ્કાર મિત્રો, શું તમે ક્યારે તમારી જિંદગીમાં કેળામાં લવિંગ ભરાવ્યા છે? મિત્રો, તમે કેળા તો બહુ જ ખાધા હશે, પણ તમે ક્યારે આવી રીતના કેળાની અંદર લવિંગ નહીં ભરાવ્યા હોય. તો મિત્રો, આ વિડીયોને જોયા પછી તમે પણ એવું કરવાના છો. તો તમારે મિત્રો એક કેળું લેવાનું છે અને તેની ઉપરની છાલ મિત્રો તમારે કાઢી લેવાની છે. અને આટલું કર્યા પછી હવે તમારે મિત્રો લવિંગ છે એ તમારે કેળામાં ભરાવવાના છે. તમે જોઈ શકો છો તે રીતના એક પછી એક તમારે લવિંગ સીધી લાઈનમાં કેળામાં તમારે લગાવવાના છે અને આખા કેળા ઉપર તમારે લવિંગ લગાવવાના છે. હવે તમે જોઈ શકો તે રીતના આખા કેળાની અંદર ચારે બાજુ વ્યવસ્થિત સીધી લાઈનમાં લવિંગ લગાવાય જાય ત્યારબાદ હવે તમારે મિત્રો આ કેળાને તમારે એક ડીશની અંદર મૂકી દેવાનું છે. અને ત્યારબાદ મિત્રો ધારદાર છરીની મદદથી તમારે આ લવિંગ ભરાવેલ જે કેળું છે એના એક સરખા તમારે ત્રણ ભાગ કરી લેવાના છે. હવે મિત્રો એક સરખા ત્રણ ભાગ થઈ જાય ત્યારબાદ હવે એક અલગ વાસણની અંદર તમારે મિત્રો થોડું એવું પાણી, એટલે કે એક ગ્લાસ જેટલું પાણી તમારે ગરમ કરવા માટે મૂકવાનું છે. અને ત્યારબાદ પાણી જ્યારે ઉકળવા લાગે ત્યારબાદ તમારે જે કેળાના આપણે ત્રણ કટકા કરેલા છે એ ત્રણે ત્રણ કટકા તમારે પાણીની અંદર નાખી દેવાના છે. અને ત્યારબાદ તમારે તેમાં એક ચમચી જેટલી વરિયાળી અથવા જીરું તમારે નાખવાનું છે. ત્યારબાદ તમારે બેથી ત્રણ એલચીના દાણા નાખવાના છે અને ત્યારબાદ બેથી ત્રણ નાના તજના કટકા તમારે તેમાં ઉમેરવાના છે. અને આટલું કર્યા પછી તમારે ચમચીની મદદથી ધીમા તાપે પાંચ મિનિટ સુધી હલાવવાનું છે. મિત્રો, આટલું કરીએ ત્યાં સુધીમાં તમારું નામ અને તમારા ગામનું નામ કોમેન્ટમાં જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Jagrutiben મહેતાને રાજકોટથી, મફતભાઈ સોલંકીને બોરસદથી, ગોવાભાઈને રાધનપુરથી, મનસુખભાઈ ડોબરિયાને નવસારીથી, જુગલ કિશોર વ્યાસને વઢવાણથી, અનિલ આહુજાને જામનગરથી, નરેશભાઈ મકવાણાને ભાવનગરથી, રંજનબેન બ્રહ્મભટ્ટને નડિયાદથી, મનુભાઈ મોદીને અમદાવાદથી અને હંસાબેન કનુભાઈ પટેલને દીવાનપુરાથી જાય છે. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો કે પાણી છે આ બધું એ ઉકળવા લાગ્યું છે. તો તમારે મિત્રો ગેસ બંધ કરી દેવાનો છે અને એક અલગ વાસણની અંદર, એટલે કે વાસણ હોય તો ભલે અથવા કાચનો ગ્લાસ હોય તો તેની અંદર તમારે ગરણીની મદદથી મિત્રો આ દ્રાવણને તમારે ગાળી લેવાનું છે. અને મિત્રો હવે જે વધ્યું છે પાણી તમારા ગ્લાસની અંદર એ જ આપણા કામમાં આવવાનું છે. તો તમારે હવે મિત્રો જ્યારે તમે સવારે ચા પીવો છો એની જગ્યાએ તમારે આ પાણી તમારે પીવાનું છે અને આ પાણીથી તમારા શરીરની મિત્રો બધી ગંદકી દૂર થઈ જશે, તમારું શરીર છે એકદમ ડિટોક્સ થઈ જશે અને રોજ સવારે આ પાણી પીવાથી તમે એકદમ સ્વસ્થ થઈ જવાના છો. તો મિત્રો આ ઉપરાંત આ પાણીના ઘણા બધા ફાયદા પણ છે. તો મિત્રો એકવાર તમે અવશ્ય ટ્રાય કરજો. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ તમે મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.